BHAVNAGAR શહેરમાં દિવસે ને દિવસે રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો હોય તેને લઈને મહાનગરપાલિકાની ટીમ મોડી રાત્રિના સમયે એક સાથે વીસ ઢોરને પકડી લઈને દૂર મૂકવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે તેને લઈને BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરને લઈ તંત્ર એલર્ટ બન્યું હતું અને ઢોર પકડવાની ટીમ દ્વારા ઢોરને ભીડભંજન મહાદેવ મંદિર અને વીજી ટોકીઝ પાસેથી રાત્રિ દરમિયાન પકડીને મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં લઈ જવામાં આવ્યા હતા. જ્યારે રાત્રે સોળથી વીસ જેટલા ઢોરને પકડી ઢોર ડબ્બે સોંપી દીધા હતા અને રોજ રખડતા ઢોરને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવે છે.
ઈ BHAVNAGAR એક્સપ્રેસ.
કયું મીડિયા? કયું મીડિયા? ડિટેલિંગ કરો. રાઇટ ઇન્ફોર્મેશનમાં માહિતી માંગવાના છે, મેં તમારી રીતે જોઈ લેજો.
BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા રોજિંદા રખડતા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગઈકાલે સવારના સમયેથી લઈને બપોર સુધીમાં BHAVNAGAR મહાનગરપાલિકાની જે ટીમ છે એમણે ચૌદ જેટલા રખડતા ઢોર પકડેલા હતા. તે ઉપરાંત રાત્રે દસ વાગ્યા પછી પણ BHAVNAGAR મહાનગરપાલિકાની રખડતા ઢોર પકડતી ટીમે સોળ જેટલા રખડતા ઢોર પકડીને ઢોર ડબ્બા ખાતે પૂરવામાં આવેલા છે. એમ મળીને ગઈકાલે કુલ ત્રીસ જેટલા રખડતા ઢોર પકડીને ઢોર ડબ્બા ખાતે પૂરવામાં આવેલા છે.
આ સમય દરમિયાન આગળના સમયમાં આ કામગીરી છે એ કેટલા દિવસ સુધી ચાલુ રહેશે?
આ કામગીરી આપણે રોજિંદા કરતા જ આવ્યા છીએ અને આ કામગીરી આપણે આગળ યથાવત રીતે ચાલુ જ રાખવાના છીએ.